વડોદરા મહાનગરપાલિકાના વહીવટી વોર્ડ નંબર તેરમાં આવેલા પિરામિતા રોડ ઉપર માર્કેટના દબાણો દૂર કરવામાં આવ્યા હતા વડોદરા શહેરના મહાનગરપાલિકાના વહીવટી વોર્ડ નંબર તેરમાં કોર્પોરેશન દ્વારા ભાડાપટ્ટી આપેલા ઓટલાની ફી ન ભરી ગેરકાયદે દબાણ કરવામાં આવ્યા હતા જેથી મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમે પીરામિતા રોડ ઉપર આવેલ મચ્છી માર્કેટ ખાતે ત્રાટકી હતી અને મચ્છી માર્કેટના દસ જેટલા ઓટલાના દબાણો દૂર કર્યા હતા સતત દસ દિવસથી દબાણ હટાવની ઝુંબેશ શરૂ કરવામાં આવી છે ત્યારે પીરામિતા રોડ ઉપર આવેલ ફિશ માર્કેટના ઓટલાઓના દબાણ દૂર કરી તેને સીલ મારવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે છેલ્લા પાંચથી થી દસ વર્ષ સુધી નોટિસ આપ્યા છતાં ફી ભરવામાં આવતી ન હોવાનું જાણવા મળ્યું છે આ કાર્યવાહી દરમિયાન રાવપુરા પોલીસ બંદોબસ્ત સાથે રાખવામાં આવ્યો હતો આજે વડોદરા મહાનગરપાલિકાના વહીવટી માટે આપેલ હતા આ મચ્છી માર્કેટના વેપારીઓને છેલ્લા ઘણા સમયથી અંદાજે દસ વર્ષથી વારંવાર મૌખિક તેમજ લેખિત નોટિસો આપવામાં આવી